લક્ષ્મીનારાયણ કોમ્પ્લેક્સ પાસે બનેલા રોડની ગુણવત્તા નબળી હોવાનું ખુલતા રોડ તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી. ભાવનગર શહેરના ચિતરંજન ચોકથી ભીડભંજન સુધીનો કરોડોના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડની નબળી ગુણવત્તા અંગે વ્યાપક ફરિયાદો સામે આવી છે. રોડના લેબ ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યા હતા.
ભાવનગર શહેરના ચિતરંજન ચોકથી ભીડભંજન સુધીનો કરોડોનો ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડની નબળી ગુણવત્તા અંગે વ્યાપક ફરિયાદો સામે આવતા રોડના લેબ ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યા હતા. શહેરના લક્ષ્મીનારાયણ કોમ્પ્લેક્સ પાસે થોડા દિવસો પૂર્વે બનેલો વ્હાઇટ ટોપિંગ રોડ નબળો હોવાનું સામે આવતા આ રોડને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નબળી ગુણવત્તાનો વ્હાઇટ ટોપિંગ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાવનગર શહેરના ચિતરંજન ચોકથી ભીડભંજન સુધીનો કરોડોનો ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડ સમય મર્યાદામાં પૂર્ણ નહીં થતા વાહન ચાલકો અને વેપારીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. આ રોડની નબળી ગુણવત્તા અંગે વ્યાપક ફરિયાદો સામે આવતા રોડના લેબ ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યા હતા અને લક્ષ્મીનારાયણ કોમ્પ્લેક્સ પાસે બનેલો વ્હાઇટ ટોપિંગ રોડ નબળો હોવાનું સામે આવતા આ રોડને તોડવાની કામગીરી શરૂ કરાતા રોડને પુનઃ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકો અને વેપારીઓમાં રોષની લાગણી ફેલાઈ છે. અહીંના વેપારીઓ આ અંગે મીડિયા સમક્ષ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી.
શું પ્રશ્ન છે?
હા, કેટલા વખતથી આ તોડ ભાંગ કરે છે, બરાબર? કેટલા વખતથી આ રોડ તો એમને એમ છે, એ તો કર્યો જ નથી, બનાવ્યો નથી.
હા હા.
આ કાંકરા ઉડી ઉડીને આવે છે.
હમ હમ.
ઓલા ડ્રેનેજ વિભાગ ત્યારે લાઈન ખોદી ને ત્યારે જો ઓલા મજીદભાઈ કરીને છે ને, એને કાંકરો આંખમાં વાગ્યો તો એની આંખ ફૂટી ગઈ હતી.
હમ હમ.
અને આ કમિશનર જવાબદારી લે. આ બધા પતરા ઉડી ઉડીને દુકાનમાં આવે છે.
હમ હમ.
આ કેદુનો અઢી મહિનાથી ઉપર થઈ ગયું. એ આ આગળનો રોડ તો એમને એમ જ છે, એ કાંઈ કર્યું નથી તો આ પાછું ખોદે છે એમ.
હા હા હા. હા હા. નવો રોડ.
આનો કાંઈ નિકાલ. આ નવો રોડ કરે છે, એ ઓલો તૂટેલો તૂટી ગયો તો એમ કહે છે.
હા, નવો. હા હા.
અને વાળા ઘડીએ રોડ બંધ કરે, બરાબર? ધંધા બંધા કાંઈ છે નહીં, ધંધાની પથારી ફેરવી નાખી છે આખી.
હા હા. હા હા.
અને બીજું કે આગળનો રોડ તો એમ, મારે આ દુકાન આગળનો રોડ છે એ તો કટકો એમને એમ જ રાખ્યો છે.
હમ હમ.
અને જ્યારે વરસાદ આવે ને ત્યારે આ ગટરમાં પાણી ભરાય છે.
હા હા.
જ્યારે જેટલી વાર વરસાદ આવે એટલી વાર પાણી ભરાય છે એમ. ત્યારનું કાંઈ થતું નથી, એનો નિકાલ નથી આવતો.
હમ. હા હા.
મ્યુનિસિપાલિટીવાળાને બોલાવ્યો તો આ ઓલું જો તોડી નાખ્યું છે અંદરનું એ ગટરનું.
તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત એ છે કે આ જલ્દી કરે, જે છે એ જલ્દી કરે. આ બધું અઢી બેઠા છે અમે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.